પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ શહેરમાં લાંભવેલ રોડ ઉપર આવેલા સંકેત સેલ્સ ઇન્ડિયા નજીક આવેલી એક સોસાયટીમાં રહેતી સોળ વર્ષીય સગીરા ધોરણ અગિયારમાં અભ્યાસ કરે છે. છ મહિના પહેલા સગીરા આણંદ શહેરમાં આવેલા જીમમાં કસરત કરવા માટે જતી હતી. તે દરમિયાન તેણીના સરદાર બાગ ચોકી સો ફૂટ ઉપર રહેતા યાસીન ખાન પઠાણ ઉંમર વર્ષ છવ્વીસના પરિચયમાં આવી હતી, જે બાદ સગીરા વિદ્યાર્થીની અને યાસીન પઠાણ વચ્ચે મિત્રતા થઈ હતી. યાસીન પઠાણે સગીરાને લલચાવી, પટાવી, ફોસલાવી મીઠી મીઠી વાતો કરી પોતાની પ્રેમજાળમાં ફસાવી હતી અને તક મળતા જ યાસીન પઠાણ સગીર વિદ્યાર્થીનીને એકાંત જગ્યાએ લઈ જઈને બજ- બળજબરીથી દુષ્કર્મ આચરી ધમકીઓ આપી હતી. સગીર વિદ્યાર્થીની આ બનેલી ઘટનાથી ડરી ગઈ હતી અને પોતાના ઘરે સુનમુન રહેતી હતી, જેને લઈને પરિવારજનોએ તેણીની પૂછપરછ કરતા તેણીએ જણાવ્યું હતું કે જીમમાં પરિચયમાં આવેલી યાસીન પઠાણે મિત્રતા કેળવીને એકાંત જગ્યાએ લઈ જઈ દુષ્કર્મ આચર્યું હોવાનું જણાવ્યું હતું. આ વાત સાંભળીને પરિવારજનો ચોંકી ઉઠ્યા હતા અને તેઓએ આણંદ શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી યુવક યાસીન ખાન પઠાણ વિરુદ્ધ દુષ્કર્મ અને પોક્સો કલમ હેઠળ ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Nandlal Bhanushali, Anand.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.